અમારે અલ્પાબેન મિત્રા છે એ અમારો સિટી છે મે ત્રણ મહિના માં કેટલી વાર ફરિયાદ છે આજી ડેમ છે પીવાલાયક પાણી છે એમાં કપડા લોકો ધોરે છે ગાડીઓ લોકો ધોરે છે એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કઈક નિર્ણય કયો સિક્યુરિટી રાખી લે તો તમે કઈ કરતા જ નથી એમ નો હાલે એટલે હું એને બે શબ્દો કેતો તો તમે સાંભળી ગયો તમે જવાબ લે હું તમને મારો જવાબ છે જવાબ જવાબ નથી આપતા એવી વાત નથી અને મેં કીધું કે આ બે માં તમે કઈક નિર્ણય કરો ગમે તમને મેં કેટલી વાર કીધું કે આનો ડેમ માં જવાના રસ્તા બંધ કરી દે પીવા લાયક પાણી છે એમાં લોકો કપડા ધોવે છે નાય છે